નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના ચાર ગામોમાં સરપંચ અને સભ્યોની ચૂંટણી યોજાઈ હતી, જેની મતગણતરી થઈ. જંબુસર તાલુકાની કુલ ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી, જેમાં એક સામાન્ય અને અઠ્યાવીસની પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલ, જેમાં ફોર્મ ન ભરાયા અને સમરસ બાદ કરતા ચાર પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય તથા કહાનવા સરપંચ અને અણખી તથા સારોદની પેટા ચૂંટણીની મતગણતરી સવારથી જ શરૂ થઈ ગઈ હતી. આ ચૂંટણીઓ વિશે વાત કરીએ તો જંબુસરની ગ્રામ પંચાયતની ચૂંટણી માટેની મતગણતરી જે જે એમ શાહ કોલેજ ખાતે સવારથી શરૂ કરવામાં આવી, જેમાં સારોદમાં યાકુબ અહેમદ હાજી આદમ પટેલની એકસો પિસ્તાલીસ મત, ફિરોઝ યુસુફ અહન એકસો છાસઠ મત, જ્યારે ઝુબેર નૂર મોહમ્મદ કારભારીને એક મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા ફિરોઝ યુસુફ અહનને વધુ મત મળ્યા અને વિજેતા જાહેર કરાયા. અણખી ગામે હેમુબેન જિગ્નેશ ઠાકોર એકસો નવ મત, પ્રવીણાબેનને એકસો છવ્વીસ મત, આમ પ્રતિસ્પર્ધી કરતા પ્રવીણાબેનને સત્તર મત વધુ મળતા તેમને વિજેતા જાહેર કરાયા. કહાનવા ગામે સરપંચ ઉમેદવાર કાંતાબેન અમરસિંહ પડિયારને બે હજાર એકસો ને એક મત મળ્યા અને કનુભાઈ પડિયારને બે હજાર ચારસો ને ઓગણપચાસ મત મળતા પ્રતિસ્પર્ધી કરતા ત્રણસો ને અડતાલીસ મત વધુ મળતા કનુભાઈ પડિયારને વિજેતા ઘોષિત કરાયા. ખાનપુરમાં સરપંચ વહીદાબેન રસીદ પટેલને બે હજાર નવ મત મળ્યા, પ્રતિસ્પર્ધી કરતા મત વધુ હોય તેમને વિજેતા જાહેર કરાયા હતા.
કહાનવા ગામની ગ્રામ પંચાયતની બાવીસ પાંચ બે હજાર દો ચૂંટણી હતી. એમને ઉમેદવારી મારી સર્વ સમાજ લોકોએ આપેલી છે અને મને કે કનુભાઈ, તમારે જ ઊભું રહેવાનું. અને આજે જે રિઝલ્ટ આવ્યું છે એમે હું સાડી મત ત્રણસો મતથી વિજેતા બન્યો છું અને ગામ લોકોનો વિકાસ કરવા માટે જે મારી પર વિશ્વાસ મૂક્યો મૂક્યો છે મતદારોએ, તેનો હું નિભાવીશ, નિભાવીશ અને નિભાવીશ. અને અડધી રાતે પણ જો બે વાગે કનુભાઈ ઉદેશકન તૈયાર ના થાય તો તમારું ખાહડું અને મારો બૈડો બરાબર છે. એ બદલ હું ગામ લોકોનો ખૂબ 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 આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી.
જય. ગ્રામ પંચાયતનું રિઝલ્ટ હતું કાનવા જે એમ શાહ કોલેજની અંદર. તો આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે કનુભાઈ ઉદયસંગ પઢિયાર હતા અને અમારા સાથી મિત્ર આજે જે ઉમેદવાર હતા કનુભાઈ, તેમનું નિશાન ટેબલ હતું. એમને જંગી બહુમતીથી જે ગામ લોકોએ, સર્વ સમાજે અને સાથે અમારી ટીમ પર જે વિશ્વાસ મૂક્યો હતો એ વિશ્વાસ અમે કદી બી તૂટવા નહીં દઈએ. અને જે અમને ખૂબે ખૂબે મત આપ્યા છે, જે અમારી પર વિશ્વાસ મૂકી છે, આજે વિજેતા બનાવ્યા છે ત્રણસો ને અડતાલીસ મતે, તેમના દરેક ગામના, દરેક સમાજના મારા બુઝુર્ગો, મારી માતાઓ, મારી બહેનો અને મારા મિત્રો સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, ભારત માતા કી જય.